નિમિત્તે આપણને ઉદ્બોધન કરશે. સાહેબને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થશે અને આપને ઉદ્બોધન કરશે. મામલતદાર સાહેબ શ્રી.
મંચસ્થ બિરાજતા મહાનુભાવો, પદાધિકારીઓ, હાજર વાલીગણ, ગ્રામજનો, મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજના 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું વિછિયા તાલુકા વહીવટી તંત્ર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, ભારતના સુવર્ણ ઇતિહાસમાં અંદાજિત 200 વર્ષનો એક કાળો કાળ રહ્યો કે જેમાં આપણે આ પૂર્વજોએ ગુલામીની વેદનાઓ વેઠી. અત્યારે આઝાદી પછી મારી પેઢી હું ત્રીજી માનું છું. તમે પોતાની પેઢી ગણી શકો કે આઝાદી પછી આપણે કેટલામી પેઢી છીએ. એટલે જે ગુલામીના સમય હતો ને એ આપણે ભૂલી ગયા છીએ. એનો જે નિશ્ચયો થયા, જે સંકલ્પો થયા, એ હવે આપણે વિસરાતા જઈએ છીએ. આપણે આપણને મળેલી સ્વતંત્રતા, આપણને મળેલા અધિકારો એ ગ્રાન્ટેડ લેતા જઈએ છીએ. સહજતાથી આપણને એવું જ લાગે છે કે આ તો મારો જન્મસિદ્ધ અધિકાર છે. સત્ય છે. બાલ ગંગાધર તિલકે જ ઘોષણા કરી હતી કે સ્વતંત્રતા મારો જન્મસિદ્ધ અધિકાર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આજના સમયમાં આપણે એ બલિદાનો, એ સંઘર્ષો, એ સંકલ્પો એને વિસરતા જઈએ છીએ. ઘણા બધા લાંબા સંઘર્ષ બાદ પેલો અંગ્રેજો વિરુદ્ધનો આપણો જે સંઘર્ષ થયો સંગઠિત, નાના મોટા છમકલા તો ઘણા થતા હતા, એ 1857માં થયો. ત્યારથી લઈને 1947માં અંદાજિત 100થી 90 વર્ષ જેવો ગાળો ગયો કે જ્યાં સુધી સતત સંઘર્ષ કર્યો અંગ્રેજો વિરુદ્ધ, ત્યારે જઈને આપણા ઉપર આઝાદીનો સૂરજ ઉગ્યો. આઝાદી બાદ અંદાજિત 2 વર્ષ જેવો સમયગાળો આપણા બંધારણ ઘડવૈયાઓએ લીધો અને આપણા દેશને એક સુંદર બંધારણ કે જે વિશ્વમાં ઉદાહરણ સ્વરૂપ કહી શકાય એ આપણને આપ્યું. ભારત દેશ વિસ્તાર, વસ્તી, વૈવિધ્યતા આ બધાને લઈને ખૂબ જ અનોખો છે. વિશ્વના મોટામાં મોટા મેનેજરો, મેનેજર શબ્દ એટલે વાપરું, ખરેખર તો વહીવટકારો હોય, એ આશ્ચર્યચંબિત છે કે આ દેશ ચાલી કેવી રીતે શકે.
આપણે ત્યાંની ચૂંટણી પ્રક્રિયા, અમેરિકા 200 વર્ષ જૂનું લોકતંત્ર છે, આપણો ભારત દેશ 75-77 વર્ષ જૂનું લોકતંત્ર છે. તેમ છતાં વૈશ્વિક લેવલે જ આપણું જે ચૂંટણીની પ્રક્રિયા છે એ બે નમૂન છે, ઉદાહરણ સ્વરૂપ છે, લોકો શીખવા આવે છે. તો આવા જટિલ દેશને સુચારુ રૂપે સંચાલન થઈ શકે એના માટે ખૂબ જ સુંદર બંધારણ આપણા ઘડવૈયાઓએ આપણને બનાવીને આપ્યું છે. આજના દિવસે આપણે એ ઉત્સાહ અને ઉજવણી કરીએ છીએ કે બંધારણ અમલમાં આવ્યું. તો એ તકે હું આપ સૌને બંધારણનું આમુખ વાંચી અને જે સંકલ્પને જે ધ્યેય આઝાદી પછી, સંઘર્ષ પછી આપણા ઘડવૈયાએ સ્વપ્ન જોયું હતું કે આપણે આવો દેશ બનાવવો છે, એ બધા આપણે ફરી વાગોળીએ એ હેતુથી હું એક બંધારણનું આમુખ કે જેમાં બંધારણના મૂળભૂત બધા મુદ્દાઓ આવી ગયા છે એ 2 મિનિટમાં વાંચી સંભાળવા માંગુ છું. બંધારણનું આમુખ કંઈક વાંચે છે આ રીતે કે અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક લોકતંત્ર પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરીશું. એક એક શબ્દ એટલો ભારે, એટલો ગહન અને એટલું ચિંતન વિચાર માગી લે એવો છે કે એના ઉપર બબે ત્રણ ત્રણ કલાક તો આરામથી સમજાવી શકાય. પણ હું આપ સૌને વિનંતી કરીશ કે આજના દિવસે થોડો સમય કાઢી અને ઘરે જઈને ફરી પણ, હું ભણતો ત્યારે તો મેં પાઠ્યપુસ્તક જોયેલા છે કે એમાં પેલા પાને જ ભારતનું આમુખ આવતું. હમણાં ઘણા સમયથી મને તક નથી મળી, પણ હું માનું છું કે ભારતનું આમુખ પાઠ્યપુસ્તકમાં હોય જ. તો આપ સૌ ફરી એનું વાંચન કરજો, આ શબ્દો ઉપર ચિંતન કરજો. આગળ છે કે તેના સર્વ નાગરિકને ન્યાય, સ્વતંત્રતા, સમાનતા પ્રાપ્ત થાય એવો પ્રયત્ન કરીશું અને સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અખંડિતતા સુદૃઢ થાય એવું બંધુત્વ વિકાસવાનો પ્રયત્ન કરીશું. એક એક શબ્દ મિત્રો છે ને કલાકોની ચર્ચા થયા બાદ આમાં લીધેલા છે. અને એ કેવા વ્યક્તિએ, મારા તમારા જેવા નહીં, ખૂબ જ પ્રબુદ્ધ, ખરા અર્થમાં જેને આપણે વૃદ્ધ કહી શકીએ, વડીલ કહી શકીએ, એવા આપણા દૂરંદર્શી ઘડવૈયાઓ એને ખૂબ લાંબી ચર્ચા કરીને આ શબ્દ સિલેક્ટ કર્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી અત્યારે આપણા સમક્ષ એક સપનું મૂક્યું છે કે વિકસિત ભારત 2047.
કેટલાને ખબર છે આ વાત અહીંયા હાજર છે એમાંથી કે માનનીય વડાપ્રધાન શ્રી વારંવાર આ વાત કહે છે કે આ ભારત માટે આપણે એક સપનું જોઈ છે કે વિકસિત ભારત 2047. આ સપનાનો અર્થ એ છે કે ભારત સરકાર, ગુજરાત સરકાર, વહીવટી તંત્ર એ 2047 સુધીમાં પાયાની મૂળભૂત તમામ સુવિધાઓ દરેક નાગરિકને મળી લે ને એ સુનિશ્ચિત કરશે. અને હવે તમે તમારા મગજમાં જ વિચારી લો, આંકડા માંડો કે આજે આપણે FULZAR ગામના આંગણે છીએ તો FULZAR ગામની અંદર પાયાની મૂળભૂત જે આપણે સુવિધાઓ કહી શકીએ એ પૈકી કેટલી ઉપલબ્ધ છે અને કેટલી ઘટે છે. તો જે ઘટે છે એ 2047 સુધીમાં, સોરી, 2047 સુધીમાં નાગરિકો સુધી મળતી થાય એ અમારી જવાબદારી છે, સરકારની જવાબદારી છે. અને એ અમે સુપેરે પૂરી પાડશું ને એમાં અમને જરાય નેસ માત્ર શંકા નથી. કેમ કે જે ઝડપથી સુવિધાઓ આપણે આપી રહ્યા છીએ, આપણે જે આંગણમાં બેઠા છીએ એ તમે માધ્યમિક શાળા જુઓ, અહીંની સંખ્યા જુઓ ભૂલકાઓની, આટલી ઓછી સંખ્યામાં આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો સરકાર આપે છે તો હવે એ બાબતની શંકા સેવવાનો સમય ઓછો છે કે સરકાર નાગરિકને મૂળભૂત સુવિધાઓ આપી શકશે કે કેમ. એ બાબતે અમે સુનિશ્ચિત થઈ ગયા છીએ કે 2047 સુધીમાં નાગરિકોને પાયાની સુવિધા તમામ મળી રહેશે. હવે પ્રશ્ન છે એ નાગરિકોને પોતાને જાગૃત થઈ અને ઘટતું કરવાનો. અહીંયા બેઠેલા તમામ વડીલો, વાલીઓને મારી હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ બાળકો છે એ આપણું ભવિષ્ય છે. તો 2047માં જ્યારે એ યુવા થાય ત્યારે તમામ વિકસિત ભારતના નાગરિક હશે, એ તમામ સમૃદ્ધ હશે, એ તમામ સક્ષમ હશે, એ તો આપણે નક્કી કરવું પડશે ને. આપણે મતલબ એ આપણાથી, મારો શબ્દનો અર્થ છે વ્યક્તિ વિશેષથી, પરિવારથી, વડીલથી, વાલીથી. પાયાની મૂળભૂત સુવિધાઓ મળ્યા પછી સરકારની જવાબદારી એક અંશે પૂર્ણ થાય છે, પછી વ્યક્તિગત જવાબદારી છે. આખું ગામ વિકસિત થઈ જાય ને 5 કુટુંબ રહી જાય તો એ જવાબદારી તો કોને હવે આપણે કહેવા જશું કે ભાઈ અમે રહી ગયા.
એટલે સૌને મારી વારંવાર નમ્ર વિનંતી છે કે બાળકોને શિક્ષણ થકી, શિક્ષણ જ એકમાત્ર એવું હથિયાર છે કે જે છે ને સમય બદલી શકે, પેઢી બદલી શકે, વિકાસ લાવી શકે, સમૃદ્ધિ લાવી શકે. દરેક પ્રશ્ન આ જગતનો અને જો કોઈ માનતા હોય તો મૃત્યુ બાદ પરલોકનો, એ તમામ પ્રશ્નનો નિરાકરણ જ્ઞાનથી જ છે, શિક્ષણથી જ છે. એટલે આજના પ્રજાસત્તાક દિને હું મારી વાણીને અંત આપતા પહેલા સૌને વિનંતી કરું છું કે સૌ બંધારણની ભાવનાને ઉજાગર કરતા આમુખનું વાંચન કરે, તેમાં ઉલ્લેખેલા સંકલ્પને ફરી દ્રઢ કરે અને આગામી સમયમાં વિકસિત ભારત બનાવવા માટે વ્યક્તિ વિકસિત થાય, પરિવાર વિકસિત થાય, સમાજ અને ગામ વિકસિત થાય તો જ અંતે રાષ્ટ્ર વિકસિત થશે. એ ભાવનાથી સ્વવિકાસ જ્ઞાન થકી, શિક્ષણ થકી, સ્કિલ મેળવીને સ્વવિકાસ કરીશું, જાતને મજબૂત અને સક્ષમ બનાવીશું એવા સંકલ્પ સાથે આપ સૌનો ફરી વખત આભાર માનું છું અને આપ સૌને પ્રજાસત્તાક દિનની શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપનો. વિછિયા તાલુકાના માનનીય મામલતદાર સાહેબ શ્રીએ આપણને વિસ્તારપૂર્વક દેશપ્રેમની ભાવના વિશે તેમજ સમગ્ર વિશ્વની અંદર આપણો ભારત દેશનું જે બંધારણ છે લેખિત સ્વરૂપમાં એ સૌથી મોટું એ બંધારણ છે એના વિશે તેમજ આપણા બંધારણના અમુક વિશે પણ આપણને સરસ મજાની વાત કરી. તેમજ દરેક ક્ષેત્રે આપણે વિકસિત થઈએ અને આપણે આપણા પરિવારનું, આપણા સમાજનું, આપણા ગામનું અને આપણા રાજ્યનું અને આપણા દેશનું નામ આપણે રોશન કરીએ એ માટે આપણે સૌને પ્રેરિત કર્યા એ બદલ સાહેબનો આપણે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ત્યારબાદ કાર્યક્રમના દોરને આગળ ચલાવતા આપણે સૌ રાષ્ટ્રીય કાર્યક્રમની નિમિત્તે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળીશું. સૌપ્રથમ સરસ મજાની સાંસ્કૃતિક કૃતિ લઈને પધારશે અત્રે ધોરણ 9 અને 10ના બહેનો, જે મહાભારત થીમ ઉપર સરસ મજાની કૃતિ એમને અહીંયા રજૂ કરશે આપણી સમક્ષ અને આપણે સૌ શાંતિથી નિહાળીશું. ધોરણ 9 અને 10ની બહેનો.
मैं राधा का गुमान हूँ। मैं मीरा का मान हूँ। मैं हर माँ की खिलखिलाती गोद में हूँ। मैं प्रेयसी के हास्य विनोद में हूँ। हाँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ। मैं नारी के सत्कार में हूँ, संस्कृतियों के प्यार में हूँ। मैं परिवार का विश्वास हूँ तो समाज का विकास भी हूँ। मैं शांति के हर श्वास में हूँ। मैं बांसुरी की मधुर तान भी हूँ तो सुदर्शन चक्र की धार भी हूँ। मैं करुणा के हुंकार में हूँ, संस्कृति के हर प्रकार में हूँ। मैं अंत हूँ, प्रारंभ भी हूँ, नए युग का आरंभ भी हूँ। हाँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ।
चौसर के उस खेल में छल से जीत चुके थे कौरव। राजपाट, ध्यान और अभिमान हार चुके थे पांडव।
अरे युधिष्ठिर, अभी तो दुनिया की सबसे मूल्यवान वस्तु बची हुई है तुम्हारे पास।
पांचाली!
हे कृष्ण, हे कृष्ण, हे मेरी लाज रख लो। दुशासन, प्रण लेती हूँ, तेरी छाती के रक्त से अपने बालों को धोऊंगी।
जब स्त्री का अनादर हुआ, इतिहास की लिपि बदल गई। नियति साक्षी है कि जो स्त्री का आदर भुला देता है, समय उसे मुट्ठी भर राख बना के हवा में उड़ा देता है। यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता।